જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. મિત્રો, આજે હું આ વિડીયોની અંદર જાણકારી આપવાનો છું કે દેવને ન્યાય લેવા હાથે હામા માણસની પાસે કેવી રીતે મોકલવા. જો મિત્રો તમારે દેવને હામા માણસ કાંઈ ન્યાય લેવા મોકલવા હોય એ પહેલાં તમારે એ જાણવું પડે કે હામા માણસની કાંઈ દેવ ન્યાય લેવા કેવી રીતે જાય, ન્યાય કોને કહેવાય અને એ તમને કેવી રીતે મળે છે. તો ચાલો હું તમને આના વિશે પહેલાં માહિતી આપું. તો જુઓ મિત્રો, તમારી પાસે સામેવાળા માણસને કંઈ ખોટું કર્યું હોય, બળજબરીથી કંઈ વસ્તુ પડાવી લીધી હોય, બીજું કે તમને દગો કરીને તમારી પાસેથી કંઈ વસ્તુ પડાવી લીધી હોય, ઘર છે, જમીન છે, અન્ય કોઈ બીજું વસ્તુ, અને તમે એને લાખ વિનંતી કરી હોય કે તમે મારી વસ્તુ મને પાછી આપી દે, છતાં એ વસ્તુ તમને પાછી તમને ના આપતો હોય, આવામાં તમે દેવને સામેવાળા માણસ પાસે તમે ન્યાય લેવા મોકલી શકો છો. ન્યાય એટલે મિત્રો, સામેવાળા માણસે તમારા કાંઈથી કંઈ વસ્તુ પડાવી લીધી હોય એને લેવા હાટુ દેવ જાય છે. સામેવાળો માણસ તમારી વસ્તુ જે પડાવી લીધી હોય ત્યાં સુધી એ વસ્તુ પાછી આપતો નથી ત્યાં સુધી દેવ જે રહ્યા તે એને નડે છે, એને દેવનું વસ્તુ ચાલુ રહેશે. સામે આપીને જે માણસ રહ્યો તમારી પાસે બળજબરી દગાથી જે વસ્તુ પડાવી લીધી હોય સામે આપીને તમને એ દેવા આપે છે. એને મિત્રો દેવનો ન્યાય કહેવામાં આવે છે. અને ન્યાય લેવા હતા મિત્રો મેલડી છે, જોગણી છે, ઝોપડી છે, મહાકાલી છે, ચામુંડા છે, મોમાઈ છે, હરકાઈ છે, હરસિદ્ધિ છે, અથવા કોઈ પણ માતાજી કે દેવને તમે એને ન્યાય લેવા હતા મોકલી શકો છો. હવે હું મિત્રો તમને એ જાણકારી આપું કે દેવને ન્યાય લેવા હાટુ કેવી રીતે મોકલવા. જો મિત્રો તમારે દેવને હમા માણસની પાસે ન્યાય લેવા મોકલવા હોય તો એના માટે બે રીત છે. પહેલું છે મિત્રો તંત્ર મંત્ર સાધના. મિત્રો, તમે ઘણી વખત જોયું હશે કે કોઈ પણ દેવ તંત્ર મંત્ર સાધનાથી કોઈ માણસ ઉપર મોકલવામાં આવે, જે માણસ રહ્યો તે ઘણો હેરાન પરેશાન થાય છે. પછી કોઈ ભુવા તાંત્રિક પાસે જાય તો પછી એના દુઃખનું નિવારણ થાય છે. તો જો મિત્રો કોઈ માણસે તંત્ર મંત્ર સાધનાથી દેવને મોકલ્યા હોય તો એ ગમે તે માણસ કાંઈ તાંત્રિક પાસે ભુવા કાંઈ જાય, એ બંધન કરાવે તો એ બંધન બહુ જ્યાદા લાંબો સમય લગીન ચાલતું નથી, તરત એ દેવ બંધન તોડી નાખે છે.
ચોકી કરે તો એ ચોકી ખોલી નાખે છે. કેમ કે જો મિત્રો, જે એ દેવ રહ્યા તે ન્યાય લેવા હતું તઈ આવેલા છે. તો જો મિત્રો, કોઈ પણ દેવ હોય તે ન્યાય લેવા આવ્યું હોય, એ દેવને જ્યાં સુધી ન્યાય મળતો નથી, જે એ દેવ રહ્યા ત્યાં સુધી એ પાછો વળતો નથી. આ છે સીધી અને ચોખ્ખી વાત છે. ગમે એવું મોટું બંધન કરો, એ બંધન જ્યાદા સમય સુધી રહેતું નથી, તે બંધન તૂટી જાય છે. જેવું નડતર પહેલાં હતું એવું જ નડતર પાછું ચાલુ થઈ જાય છે એ દેવનું. દેવને ન્યાય લેવા માટે સામેવાળા માણસ પાસે કેવી રીતે મોકલવા, એ પણ મિત્રો પ્રાર્થનાની મદદથી એ જાણકારી આપું. તો જો મિત્રો, પ્રાર્થનાની મદદથી દેવ ન્યાય લેવા ક્યારે જાય છે? જો તમે સાચા હોય અને સામેવાળો માણસ ખોટો હોય તો મિત્રો, તમે સાચા મનથી હૃદયથી પ્રાર્થના કરો તો સામેવાળા માણસ પાસે દેવ ન્યાય લેવા જાય છે. તો સામેવાળો માણસ ખોટો હોય, તમે બી ખોટા હોય, તો તમે દેવને પ્રાર્થના કરો છો કે મને ન્યાય આપો, તો પછી ન્યાય મળતો નથી. તમે સાચા હોય ને સામેવાળો ખોટો હોય તો જ દેવ ત્યાં ન્યાય લેવા જાય છે. એના માટે મિત્રો, તમારે દેવના થાનકે જવાનું, ત્યાં જઈને એક દેવના નામનો દીવો પ્રગટાવવાનો, સાચા દિલથી દેવને પ્રાર્થના કરવાની કે પેલા માણસે મારી સાથે ઘણું બધું ખોટું કર્યું છે, મારી આ વસ્તુ પડાવી લીધી છે, મને એ પાછી આપતો નથી. હવે એ તમે જાણો અને એ માણસ જાણે. દેવ, હવે તમે મને ન્યાય આપો. આ રીતે તમારે સાચા દિલથી દેવને પ્રાર્થના કરવાની છે. પછી એ દેવ જાણે ને એ માણસ જાણે. અમે આલીને તમારી જે વસ્તુ પડાવી લીધી ખોટા રીતે, તમને દગો દઈને જે વસ્તુ પડાવી લીધી તે સામેથી તમને દેવા આવશે, એટલે કે આપવા આવશે. તમારે સમજી જવાનું કે દેવ જે તમારા રહ્યા તે સામેવાળા માણસ પાસે ન્યાય લેવા ગયા હતા. મેં જે તમને આગળ કીધું એ તમે જો સાચા હોય અને સાચા દિલથી તમે પ્રાર્થના કરશો તો દેવ જશે ન્યાય લેવા. અને તમે ખોટા હોય તો દેવને ગમે તેટલી તમે પ્રાર્થના કરો તો દેવ જતા નથી. આ હતી જે રીત જે દેવને પ્રાર્થનાથી તમારે ન્યાય લેવા મોકલવાના. આ સિવાય મિત્રો, તમને તંત્ર મંત્ર સાધનાની દેવને તમે ન્યાય લેવા મોકલી શકો છો, મોકલી શકે છે. તો બસ મિત્રો, વિડીયોની અંદર આટલું જ. જય માતાજી.